બુલેટિનમાં આગળ matdaronomijaj જોઈએ તો પાટણનું નામ આવે એટલે મુખમાં પટોળા શબ્દ ચડી જાય. કોઈ પાટણ જતું હોય ત્યારે એવું કહેવાય કે પાટણથી પટોળા લેતા આવજો. ત્યારે પાટણ અને પટોળા જાણે કે એકમેકથી જોડાયેલા નામ બની ગયા છે. ત્યારે પાટણમાં હવે પટોળા ઉદ્યોગ કેવો રહ્યો છે, શું છે પટોળાની રોનક, પહેલા જેવી જ કે પછી નહીં, આ અંગે GSTVએ જાણવાનો પ્રયાસ કર્યો છે.
Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masale. Suhana मसालों से बना खाना खाया तो मजा आ गया।
મિશન 26માં GSTVની ટીમ છે પાટણ. આપણે ત્યાં કહેવત છે કે જામનગર કોઈ જાય તો કહે કે બાંધણી લેતા આવજો, સુરત કોઈ જાય તો કહે સાડી લેતા આવજો. ગીતોમાં સાંભળ્યું હશે, પાટણ કોઈ જાય તો કહે પટોળા લેતા આવજો. હવે પટોળા અમુક લોકોએ ગીતોમાં જ સાંભળ્યા હશે, પરંતુ પટોળાનો ઇતિહાસ પાટણ સાથે બહુ જૂનો છે, સદીઓ જૂનો છે. અને આ અદ્ભુત કારીગરી, એક સમયે ઘણા બધા કારીગરો હતા, ઘણા બધા પરિવાર હતા, પરંતુ પાટણ સાથે પટોળા જોડાય છે તો હાલ પરિસ્થિતિ શું છે એ પણ જાણવું જરૂરી છે. એક એવા જ પરિવારમાંથી, કેમ કે હવે બહુ ઓછા પરિવાર બચ્યા છે જે પટોળા બનાવે છે, 3 થી 4 પરિવાર બચ્યા છે. કાકા યાદ દેવડાવતા રહે છે, કેમ કે સમય સાથે ઘણું બધું બદલાઈ ગયું, એમ પટોળા સાથે જોડાયેલા કારીગરો પણ બદલાતા રહ્યા. વડીલ, પાટણ અને પટોળા બહુ વર્ષો જૂનો ઇતિહાસ છે. કઈ રીતે પટોળા પાટણમાં આવ્યા અને ઓળખ બન્યા?
કુમારપાળ રાજા થયા સિદ્ધરાજ પછી એ પાટણમાં પટોળા માટે વસાવ્યા સાળવીઓને, દક્ષિણ ભારતમાં ત્યાં લાવ્યા. ત્યારના પટોળા ચાલ્યા આવે છે. લગભગ 700 વર્ષથી પટોળા ચાલે છે.
700થી વધારે, પરંતુ 700 વર્ષ બાદ અત્યારે પટોળાની સ્થિતિ કેવી છે? કેમ કે પટોળા ગીતોમાં ગવાય છે, પાટણમાં આવીએ તો ખ્યાલ આવે કે 2-3 ફેમિલી જ બચ્યા છે, પરિવાર બચ્યા છે જે પટોળા સાથે જોડાયેલા છે.
પટોળા બનાવવામાં 3થી 4 મહિના થાય છે, એટલે એકચ્યુઅલી મોંઘા બને છે. પટોળા મોંઘા બને છે એટલે લોકોને પોસાતા નથી, એટલે ધીમે ધીમે આ ધંધો ઓછો થઈ ગયો. પહેલાં રાજા રજવાડા વાપરતા હતા, રાજા રજવાડા અત્યારે રહ્યા નથી. હવે નવા નેતાઓને એવું નથી કે ચલો પટોળાને વાપરીએ કે કરીએ. અને જે ઉદ્યોગપતિઓ છે એના એ લોકો પટોળા થોડા ઘણા વાપરે છે, થોડા એના વાપરે છે. એ રીતે પટોળાનો ધંધો ચાલે જાય છે.
એટલે બહારથી ઓર્ડર મળે છે.
મળે મળે બહારના ઓર્ડર મળી રહે.
તો પહેલા 700 પરિવાર હતા, કેમ વિખૂટા થઈ ગયા? કેમ કે પાટણમાં હું આવ્યો, કદાચ પાટણમાં સૌથી મોટી સમસ્યા રોજગારીની પણ છે. જો પટોળા ચર્ચાતા હોય પાટણમાં, તો લાગે છે કે પટોળાના માંગ છે તો પછી આ ઉદ્યોગ વિકસવો જોઈએ.
વિકાસના કારણ શું છે કે પહેલા રાજા રજવાડામાં ચાલતું હતું, રાજાઓ એટલા બધા હતા હિન્દુસ્તાનમાં, કોઈ માપ નહીં. હવે રાજાઓ ખતમ થઈ ગયા અને સેકન્ડ વોર પછી બધો જ માલ ઇન્ડોનેશિયા જતો. તમારે ઇન્ડોનેશિયાના રાજા વાપરતા હતા, એ પણ સેકન્ડ વોર પછી વેપારીઓ જતા રહ્યા. એ પછી જે શાળાઓ હતી 50 શાળા ચાલતી હતી, એ બધું બંધ થઈ ગયું અત્યારે ધીમે ધીમે. અત્યારે 2-3 શાળાઓ રહી છે મારી.
ચલો, અદ્ભુત કલા કારીગરીનો નમૂનો છે પટોળા. બીજા બધી વસ્તુઓથી કેમ ખાસ છે, કેમ 3 થી 4 મહિના લાગે છે? કેમ કે એ પણ લોકો સુધી વાત પહોંચે. જો પટોળા જો ગીતોમાં સંભળાતા હોય તો વાસ્તવિક રીતે પણ પહોંચે કે પટોળા પર જે કારીગીરી પથરાય છે, રંગો પથરાય છે, એ એટલા આસાન નથી હોતા, મહિનાઓ નીકળી જાય.
પટોળાની ટેકનિક એવી હોય છે કે એના તારને જ ડિઝાઇન આપી દેવામાં આવે છે, તાણો અને વાણાને, અને પછી વાણાટ કરવામાં આવે છે. એટલે એને બનાવવામાં 3 થી 4 મહિના થઈ જાય, 4 મહિના તો ઓછામાં ઓછા થઈ જ જાય છે. એટલા પટોળો મોંઘું બને છે. એ આખું કુટુંબ એની કામ કરે ત્યારે 4 મહિને તૈયાર થાય. અને પટોળા પ્યોર રેશમ જ બને છે, સૂતરમાં બનતા નથી, કારણ કે રેશમ પવિત્ર કહેવાય છે, સૂતર નથી કહેવાતું. પૂજા આદિ ક્રિયાઓમાં પટોળા વપરાય છે.
તો આ આખો પરિવાર આ જ વસ્તુ સાથે જોડાયેલો.
આખો પરિવાર જોડાયેલો. આ ગૃહ ઉદ્યોગ છે ને, ઘરનો ધંધો છે અમારો, બાપ દાદાજી ચાલ્યો આવતો ધંધો છે. નાના મોટા બધા જ કામ કરતા હોય છે એમાં.
અને અંદાજે કેટલા કારીગરો, હું પટોળાની વાત કરીશ, પાટણની વાત કરીએ, જે પટોળા સાથે સંકળાયેલા છે, તેને બનાવવામાં લાગેલા હોય છે?
એટલે અમારા અત્યારે સાળીઓના 4 ફેમિલી રહ્યા છે, બાકી બધા તો ધંધો બંધ કરી દીધો, બીજા ધંધે લાગી ગયા છે.
તો કઈ માંગ છે? જો પાટણની વાત કરીએ, પટોળાના ઓળખની વાત કરીએ, આવનાર સમયમાં વિસ્તરણની વાત કરીએ, જો આમાં આ પટોળા લોકો સુધી પહોંચે, કારીગરો વધે, સુવિધાઓ વધે, એવી કોઈ માંગ છે તમારી આવનાર સમયમાં જે તે સરકાર પાસેથી કે સાંસદ પાસેથી? કેમ કે ચૂંટણી પણ આવી રહી છે.
સરકાર પાસે શું માગીએ? સરકાર એમાં કોઈ બીજું ધ્યાન છે જ નહીં એમાં, સમજો ને એકચ્યુઅલી તો. અને મદદ કરે છે, પણ એ મદદ માટે અમે એવા ધક્કા ખાવા માટે તૈયાર નથી હોતા, એટલે રહ્યું છે બધું. સરકારે મદદ કરવા તૈયાર છે, એના ફાળવાય છે બધું. અમે અમારા કામમાંથી ફુરસદ હોય નહીં, અમે એની મદદ લેવા જઈએ ને એટલે એ પડી રહી છે વસ્તુ.
ચલો, સરકાર મદદ કરે છે, ગૃહ ઉદ્યોગ અને નાના ઉદ્યોગોને આગળ વધારવાની વાત પણ સરકાર કરે છે, પણ તમે કહો છો કે તમારી પાસે સમય નથી, તો પછી મદદ પહોંચવી પણ જરૂરી છે ને? કઈ રીતે પહોંચશે?
હવે તો સરકારને ખબર, અમને ખબર નહીં.
તમે જાગૃત છો, તમારી કોઈ માંગ છે? ચલો, માંગ એક પટોળાના કારીગર તરીકે માની લઈએ કે વર્તમાન સમય છે, આ પડકારો છે પટોળા બનાવતા કારીગરો સામે, એવી કોઈ માંગ જે મૂકવા માંગો?
ના ના, એમાં સરકારે તો મદદ કરેલી જ છે, બધા એવોર્ડો આપેલા છે, બધું કર્યું છે. પણ હવે એમાં મદદ માટે તો અમને એ લોકો મદદના કાગળિયા કરવા માટે અમને કંઈ ફુરસદ જ નથી હોતી કારીગરને. કારીગર એના કામમાંથી ઊંચો ના હોય એટલે મદદ માટે જાય નહીં સરકાર પાસે. મેઇન વસ્તુ આ છે.
એટલે કે રોજગારી માટે અત્યારે આ એક વિકલ્પ ગણી લઈએ પાટણમાં.
હા, અમારી પાસે અત્યારે સાઈડમાં માણસો રાખ્યા છે કામ કરવા માટે, પટોળા શીખવા માટે અને હેલ્પ માટે. લગભગ 101 માણસનો સ્ટાફ છે અમારા, મારો અને મારા ભત્રીજાને બધાનો. અને એટલા માણસોને અમે રોજી આપીએ છીએ હાલ.
રોજી સાથે કલા કારીગીરી સાથે એ પણ જરૂરી છે કે આ વારસાને આગળ કઈ રીતે વધારવું, એના માટે શું કરવું જોઈએ?
એ માટે માર્કેટ જોઈએ. અત્યારે માર્કેટ રહ્યું નથી, સમજો ને, માર્કેટ નથી રહ્યું. પહેલાં રાજા રજવાડા લેતા હતા, અત્યારે સરકાર હવે અમારી પાસે લઈ અને વેચાય તો એવું થાય, એવું તો કંઈ છે નહીં.
એ શક્ય છે કે સરકાર,
અમારે આપવા જવું પડે અને દિલ્હી આપવા જાઓ કે ગાંધીનગર આપવા જાઓ, એવું અમારે કંઈ ફુરસદ નથી ઘરે. સરકારના માણસો આવીને અમારા પાસે લઈ જાય બરાબર છે, યા તો અમને ઓર્ડર આપી જાય બરાબર છે. અમે સરકારના ઘરે જવા નથી કે અમને ઓર્ડર આપો ને લેવા જાઓ. એટલે
એટલે કે માર્કેટ પૂરું પાડવાની જરૂર છે.
હા, સરકારની જરૂર છે, સરકારની ફરજ છે માર્કેટ પૂરું પાડવાની.
ઓકે, ચલો, આ જે કલા કારીગીરી છે, આ જે ઇતિહાસ છે, સુવર્ણ ઇતિહાસ છે. એક સમયે 700ની આસપાસ પરિવાર પટોળા બનાવતા હતા. હવે જૂથ 3 કે 4 પરિવાર બચ્યા છે. પરંતુ માર્કેટની વાત છે. એક બહુ સારી વાત કરી કે કારીગરો પાસે ફુરસદ હોતી નથી. આમ પણ આખું ફેમિલી લાગેલું હોય, પરિવાર લાગેલો હોય, 3 કે 4 મહિના ત્યારે એક પટોળા બને. તો આ કલા કારીગરીને આગળ વધારવા માટે, વારસાને આગળ વધારવા માટે એ માર્કેટની જરૂર છે, જે એ વ્યક્તિએ કહી જે 70 કે 74 વર્ષની ઉંમર ધરાવે છે અને તેમના પરિવારના મોટા ભાગના લોકો વર્ષોથી પટોળા સાથે સંકળાયેલા છે. તો મિશન 26માં પાટણથી હાલ બસ આટલું જ. ફરીથી મળીશું તમારા ગામ, તમારા શહેરમાં, તમારા મનની વાત જાણવા.